દુનિયા પૂછે અરે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
ના ના, કેટલી હદ રાખવી? આ જોવું પડશે, કોઈ બેહી ના પૈસા કને કશું કોઈ નહીં આવ્યો, કોઈ નહીં ઓબા પર તો. અને મારો બેટો ઓબો 10 સાલ સેવી કેરીઓ આવું આવું ડાળું તો આમ ભાગું ભાગું આમ લબડી ગયું હોય, પોર તો ડાળું આટલા આવી ગયેલું અને અત્યારે જતું રહ્યું. પણ હું તો આ રસ્તા પર તો આ જ ના કેરીઓ બધી પેલમાં ગાય, એટલે બધો આવતો ને જતો આમ જોઉં એટલે કેરીઓ ના હોય. આ કેરીઓ હોય પેલમાં. ઓબો કોનો છે? ઓબો લવજીભાનો ઓબો છે. જેટલી હાથ રાખો ઓબાની એ તો હું જ આ બધું હાથ રાખીએ, બીજા કોઈનું કોમ નહીં તે હાથ રાખ. તાણા એ એરંડા ને બેરંડા બધું ઘેર પડ્યું છે, પણ એ તો ઘેર ડોસીને વસ કરી દશે. આ તો ઓબાની જ હાથ રાખવાની. તાણા ઉનાળો આવી ગયો, પેલો કેરીનો રસ બચ્ચે બી ખાવાની મજા આવે. પછી બેહો શાંતિથી, મને તો આડોળું પડવા દે છે આજ તો. હા, ટપસ્યું કોક. હા, લ્યો ઘેરથી ફોન આવ્યો. હલો.
હલો ડોહા, શોકન છો?
એ હું આબા હતો.
હા, તે ઘેર આવજો, માર ભત્રીજો આવ્યો છે તે.
હે?
માર ભત્રીજો આવ્યો છે.
અત્યારે હું લેવા આવ્યો છે વહેલો વહેલો?
એમનો મારો છે, ચમ ના આવે મહેમાન ગતિ?
અને પછી હું ઈકણ ઘેર આવું તો પેલા છોકરો કેરીઓ ખાઈ જશે.
કોઈ ના ખાઈ તો તમારે ઓબાની પડી છે.
ઓબો તો તને હાથા
અને મહેમાન આવ્યો, દેખાતો નહીં.
એ આવ હેડ ફટાફટ, સાબા મેલ જે એટલે એ પીન જાય અને હું પીન આવી દઉં ફટાફટ.
હારું, જલ્દી આવો, દૂધની થેલી લેતા આવજો હંગાતે, ખોઈને નહીં લેતા આવજો.
યા, તારી તું યાર જબરું કરી કે આ ખેતરમાં જો તમે પાછું દુકાન જવું પડશે.
તે જવું એ પડે તાને. બોલે આ પૈસા તમારા હંગાથી.
હાર તું મેલજે બા, ખાવ કર્યા કે ઘેર આવતા ભત્રીજો વાપરતો હશે.
હારું, જલ્દી આવો.
લ્યો, આ ફોન આવ્યો, આમાં જવું પડશે, શું કરવાનું? ના ના, મારો બેટો છોકરાનો એવો ટાઈમ થઈ ગયો છે, પણ ફટાફટ ઘેર જાઉં અને પટ્ટી મારી જાઉં, પાછું આવી જાઉં ફટાફટ.
મારી હાહુની ચોગન બધા ઓબા ફરી વળે પણ સોય કેરી આવડી કેરી નહીં બેઠી. હું તો સોય કેરીઓ જ આવી નહીં ખાવાનું. છોકરો આમ તો કહેતો કે બાપા મારા માટે કેરીઓ લેતા આવજો. હવે તો હું કંકોળો ખોઈ સોય કેરીઓ જ નહીં. તોય આગળ ચોક ખોરતો ખોરતો નીકળું વળી સોય મેળ પડી જાય તો. ઓબો તો છે, કેરીઓ જ પણ કશું નહીં. અરે આ લ્યા, આ બાજુ બેઠી છું, પેલી બાજુ નહીં બેઠી. બાજુ પણ આ ઓબો થાળો લવજી બાજુ ખેતર હતો. ના ના, લવજી બાજુ ખોર તો રાખી દે લાગે છે. કોઈ શું નહીં, ના હોય તો ઉપર ચડું, એ તો મેલું ખેત મેલવા દે. પડતી જ નહીં, શું કરવાનું? પડી.
હજી બીજી થોડી પાડવા દે, હાલ સાઈડમાં ભેગી કરવા દે, ખોટી પાછી રે પડી જાય. નહીં પડતી હારી.
તોની દે તો તે દાય માના દદ નહીં વાદે તમાના, તોની દે તો તે દાય માના દદ નહીં વાદે તમાના. તો પણ બાપો તો તપ્પનને નહીં આનતો નહીં. આ તો તે એક તપ્પન તૂટી ગયું તે હાથમાં પત્યું તો બધાય આનતો નહીં, તો તપ્પનને નહીં આનતો નહીં. આ તે તો ને પા તમારે હેતમો આ તો તાઉબા તું તાઉબા શું તવો તો?
હા.
શું કરો તો?
કેરીઓ પાડું છું, દેખાય?
અમારા હેતમાં ચમ ચાહીયો પાવો તો?
તારો આબો છે?
તાને.
અમાર ભાગમાં છે આબો છે.
અમારો તો.
તમારો નહીં.
થઈ ગયો જ્યાં જઈને.
હું તમારો હું બોલું છું તું ખબર જ નહીં પડતી.
ઓપો અમારો તો.
તમારો છે?
તાને.
એ જા હંગાત લઈને જેમ મરી જાય એટલે.
હું તો એ તોય પાવાની જે તતો હતી.
અને આ ચપ્પલ કનો લાવ્યો છું?
આ તો મારો તો તપ્પન ના, આ તો મારો તો તપ્પન.
લાવજે. તાર મારીનો પેલા લાવ્યો છું.
ઓવો, જે તપ્પન નતો તે હેરો પહેરીને આવ્યો તું.
મારી સામુની જો કેરીઓ નહીં ખાવા દેતો ને.
તે અને દે જતા રહો. ઓ મા બાપાને તઈ દઉં, મા બાપાને તઈ દઉં, દે દઈને મા બાપાને તઈ દઉં.
ઉભો રહો.
તઈ દઉં મારા બાપાને.
રોકાવ. તોતળો કેરીઓ નહીં ખાવા દેતો. ઓબા પર જ ચડવા દે. ઓબા પર તો લાગે નહીં ચડીએ કુવારું. એ હય છૂટ્યો છે શેક ડોહો છૂટ્યો છે. પેલી લીધેલી છું એ લઈને પટ્ટી મારવા દે. આટલી કેરીઓ તો પણ અલે હા, કઈ રહ્યો?
અરે હું બજારમાં તો કેરી લેવા જઈ ગયો નથી.
કેરીઓ આ જો લઈને આવ્યો.
ઓહો. ઓહો, ખાસી લઈને એ કેરી શું?
આપણા હવે લવજીબા નોબો. કોઈ નહીં બોલે.
શું કેરીઓ?
જબ્બર.
હા, હાડો.
કોઈ હેઠો હેઠો દેખો તો નહીં દેખાય, પણ આ બાગ નેસલ્યો ભાગ છે ને, એ ભાગ જોજો, કેરીઓ જબ્બર છે.
હા, હું જઉં.
ઉપર બિંદાસથી ખાજો તારે ત્યાં કોઈ નહીં બોલે.
હા, હું જઉં.
સારું. જબરજસ્ત ફસાયો તો તોડી જાય નાખું કે ધોતિયાવાળા લવજીબા તો આવતા હતા, પછી વરસ તોડશી મને તમારે.
લે, આ હારું કાળભા કહેતા હતા ખરા કે કેરીઓ મારે બેટી કીધું આ ઓહો હો, આમાં કદાચ સિવાય દેખાતી નહીં. બિલકુલ તો આજે મને હા, કેરીઓ તો જબ્બર આવી છે આમાં કતો. મારું વાળું એક ડાળો આવે છે, ઉપર ચડી તો ઉપર છે મારે. ઉપર ચડી તો હાલ. આ તો ઉપર ચડીને પાડું બહાર, આ તો બરાબર છે.
પેલો આયો તો એને તો મને હાલ ખબર પડી કે આ ડોશીનો ભત્રીજો છે. અને જોઈનમાં તો અમે એવો નાશ્યો છું ને જબરજસ્ત. ના ના, એ તો બધું હું જવા દે બાપ, પેલી માં તો કેરીઓ કોક ખાઈ જશે. ફટફટ જવું પડશે અને ઉપાધિ થઈ છે હમણાં હાલ. તાના હાય ભૂત ભૂત, એ ચોથી આવ્યો. ધોતી ને બોતી કાઢી નાખી. છોકરા તો જોતો તો ચોકન લોબણ જોતો અત્યારે?
નોબાથી આવ્યો. નોબાથી આપા નથી.
ચોકન લોબણ જોતો થાશી ગયો તો?
ના, નોબાથી આવ્યો. પેલા તાઉબા તેયો પાવું હતું.
ના પાડું કાળું પા કેરી પાડતા છે.
મને માર્યો, માં તપ્પને એક નહીં લીધું ને તપ્પને તપ્પને મને માર્યો.
હા, અરે રે રે રે, તને જબ્બર માર્યો.
તાને એક તપ્પન તો ઈવાને નહીં લીધું.
આ તંપલ તો તમે માનો છું.
તે હું પહેરીને આવ્યો તો તે એક તપ્પન ઈવાને નહીં લીધું.
તારી મા બખાડો કરશે ને પેલો કાળિયો હતો.
ઓહો, તાન હેડો તાન.
હેડ ના છોડીએ ને, હેડ ઓબે, હેડ ઓબે. પછી માર
આયુ બાપા તપ્પન આયા તપ્પન મને આટલે તૂટતું વેલ્યું તું.
છૂટું મેં લીધું તો જો હશે ઓબા પર જો.
તાન તો આ વાજુ તું જોજો. તો બાપા તો નહીં નહીં જતા લે લાગે ઘેર જતા લે છે.
હા ઉભો રે લે, શેરો છે ના.
તાન આટલા હતા, આટલા હતા.
આ ધોતિયું બદલીને બંડી પહેરીને ચાલ્યો છે. જોકા જો તો લાય લાય લાય, તો દેખાડો લાય, દેખાડો દેખાડો લાય, દેખાડો લાય.
જતા રહો, જતા રહો. લ્યો, જતા રહો, જતા રહો.
તો હો લવજીભાઈ લપતા તો બધી કેરીઓ મેં લેવી થાત. અરે
ઉતાર તું,
અરે અરે લવજીભાઈ, અરે લવજીભાઈ એક જ કેરી લીધી થારી.
ઉતાર ઉતાર. છોકરા લાય, થોડો ધોકો લાય, ધોકો લાય, ધોકો લાય.
લવજીભાઈ એક જ કેરી લીધી થારી આજ.
ના ના
આ મને પેલા કાળભાઈ કીધું કે જો કેરી એક
ને
ના ના ના, ઉભો રહો તું, ઉભો
જ લેવા જતો હું.
ઉતાવો, ભો ઉતાવો, ભો ઉતાવો, ભો
રહે.
એટલે મારા જો,
ઉતાવો, ભો ઉતાવો, ભો
લાય લાય લાય, વિડીયો લાય, વિડીયો લાય. ઉતાર
અરે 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 એ ભાઈ છે, અરે એ હું તો એક લવજીભાઈ કીધું કેરી કાળુભાઈ.
ઉતાવો, ભો ઉતાવો.
તું, ઉભો રહો, ચો આવું છું. લાય, ઓય, પાલ પાલ પાલ.
પાવો પાવો પાવો. મને જબ્બર તોડ્યો તો, જબ્બર તોડ્યો તો, જબ્બર તોડ્યો તો મને.
લે લવજીભાઈ, એ ભાઈ છે ભાઈ, અરે એક કેરી ખાધી છે ભાઈ. લવજીભાઈ એક જ કેરી ખાધી છે, મારે એક જ કેરી ખાધું છે.
મને જબ્બર તોડ્યો તો મને. તોડ્યો તો મને.
અરે ભાઈ છે, અરે ભાઈ છે,
તપ્પને તપ્પને તોડ્યો તો, તપ્પને તપ્પને તોડ્યો તો.
ઓય ઓય
હું આવું બીજું છોકરી આવું.
અરે ભાઈ છે, અરે ભાઈ એક જ કેરી લીધી છે ભાઈ લવજીભાઈ, એક જ કેરી લીધી છે.
ઓય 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 ઓય,
તો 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 ઉભા તો બાપા, હું થયું?
અરે એ, અરે ભાઈ છે,
ભૂઈ પડે છોકરા તાના.
બોલ પયા. પક્કા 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 પક્કા.
છોકરા
બાપા પપ્પા પતો પતો જલ્દી પતિ માં પક્કા પક્કા. ઓય બાપા, મને વગાયું, મને વગાયું બાપા.
મારો જીવ.
પક્કા, હા પક્કા તો
ઉભા રહો, ઉભા રહો. બેહો.
પતા મેતો મેતો મેતો.
આ મકદી લેશો કેરીઓ?
ના
કોને વસ્તો બતાવ્યો તો?
કાળુભાઈ,
આરો હતો ભાઈ કે બીજો હતો?
ના, આ તો બીજા તો, આ તો તાઉબા હતા જ પેલા તો.
તાના આરો રોંગ નંબર લાગી ગયો, ગલતીથી માર્યો.
તાઉબા ને મને માર્યો તો. આ તો નોમ નંબર લાગી ગયો. તાને ઓને ત્યાયો લીધી હતી ધોવા દે તો
કેરીઓ ખા.
અને કેરીઓ નહીં લીધી, પેલા કાળુભાઈ બતાવ્યું.
દુધામ.
ઉભો થા, ઉભો થા.
તો ત્યાયો ધોવા દે દુધામ.
કેટલી છું?
નહીં રહ્યા.
શું છોકરા જોતા ભૂઈ પડી છું?
નહીં, ત્યાયો તો નહીં. હું ધોતા ભોય. તાઉબા હતા તો.
નાખો પોળું કરે એક સમય કેરી હું જોઈ લાવ. ખાધી જા.
મારી બેટી દાઢિયામાં નહીં પાડે રે. એક નહીં પાડી કેરી?
ના, એકે નહીં પડી.
એ આવજે.
એકે નહીં પડી બાપા.
હા?
નહીં પડી એકે.
આ તું બોલ છે કેરીઓ?
નહીં લીધી એકે.
એક નહીં રે?
ના.
તાઉબા હતા, તાઉબા હું આવ્યો ને એ તો તાઉબા હતા.
હા. હા.
તે એ તપ્પન હું પહેલો તો ઈકન હું કીધું ને.
કાળુભાઈ જેમ જોવા આવ્યો તો પછી ઉપર તમે આયા.
તે
રસ્તો કોને બતાવ્યો તો?
કાળુભાઈ.
શું કીધું તું?
કે કેરીઓ અસલ ઈકન પાછી છે.
અતિવન પર તો તમે તો જતા હતા.
હોવે. એ તો ખોળો પડીને જતા હતા. હું તો બજારમાં કેરીઓ લેતા હતા કે ઈકન કેરીઓ છે, જા લઈ આવો.
બજારમાં જતો હતો?
હોવે.
જા, વડનગરથી લઈ આ હેડ. જા હેડ.
હા, હું લઈ આવો.
અને કદી આવતો ના મજા હેડ.
હા.
તાઉબા હતા.
તાલુભા હતા.
તાને તે મને તપ્પન તપ્પન માયો, હું કીધું અમારા બાબત ચમ તેયો ભાવ હતો, તે મને તપ્પન થી માયો અને હું દોડ્યો હતો એટલે તું તપ્પન મેલ્યું.
હજી એરા કાલ આવશી કેરીઓ ખાવા, હા, કાલ ઓઠા હંતાઈ રહી આપણે બે.
હું તો અહીંયા મન થઈ જઉં.
હારું હારું હેડો.
હો હતા.
અરે અરે, હું ગરમી દબાઈ છે, કદીન બધી આજ ગરમી દબાઈ છે, ના કદી શિયાળો સારો હતો. કાલ લાગે ચોકડી તો શું કરશે લે એકણ?
યા, મુજે તો પેલા લવજીભાઈ ની કણ.
ચમ?
ત્યાં તો લવજીભાઈ જબ્બર કેરીઓ ખવડાવી.
હું તો ચોકડી દઉં છું રસ પીવા, આબુ તારે?
ના ના, લવજીભાઈ ની કણ તો મસ્ત કેરીઓ ખવડાવું છે આજ તો. પાકી ને પાકી હું ખાઈને આવ્યો.
પાકી જાય?
હા, પાકી જઈશ.
અચ્છા, હું અમે હેડું છું.
અરે યાર, આ તો પીનું પડી ગયું તો દુખાવો થતો હતો.
ભાઈ પડે તો આબા પડે.
ઓય યાર.
હાલ દવા બવા લઈ લેજે તાર.
હા.
હું જાઉં. લવજીબા નીકળ ને.
ઓવા, લવજીભાઈ નહીં જોજો.
એ હાલ.
આમ જોવા જો, હા, ઈ જ જોઈ છે. આજ તો બરાબર હો ઠોકતા, આજ તો હું ઘેર જઉં છું.